નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અખાત્રીજનો પવન જોઈ અને અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આપ સૌ જાણો છો, અંબાલાલ પટેલ જ્યારે જ્યારે હોળી છે, હોળીનો તહેવાર છે, અખાત્રીજ છે, આ સિવાય કોઈ પણ જે કુદરતી ચેષ્ટા છે એના આધારે ચોમાસાની આગાહી કરતા હોય છે અને જેની લગભગ નવ્વાણું ટકા આગાહી સાચી પડતી હોય છે. ત્યારે અખાત્રીજનો પવન જોઈ અને અંબાલાલ પટેલે ખાસ કરીને વાવણી વહેલી થશે તેવી આગાહી કરી છે. આ સિવાય અંબાલાલ પટેલે અખાત્રીજનો પવન જોઈ અને કઈ કઈ ચોમાસાને લઈને આગાહી કરી છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અંબાલાલ પટેલની વાત સાંભળીએ, જેમાં મુખ્ય મુદ્દાની અંદર આવશે કે વાવણી વહેલી થશે, Vavazodu ફૂંકાશે, રણની અંદર વાવણી થશે અને મૃગશીર્ષની અંદર ચોમાસું બેસી જશે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા વાત કરવામાં આવી છે. ખાસ કરીને અખાત્રીજ દસ તારીખે હતી અને દસ તારીખે વહેલી સવારે ત્રણથી છ વાગ્યા સુધીનો એટલે કે પરોઢનો પવન જોવામાં આવે છે અને બપોરે પણ મિત્રો ખાસ કરીને પડછાયો માપવામાં આવે છે અને તેના આધારે ચોમાસાની આગાહી થતી હોય છે. તો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા પશુ પંખીઓની ચેષ્ટા, પવનની દિશા, પૌરાણિક પદ્ધતિ, આધુનિક વિજ્ઞાન અને ગ્રહોના આધારે હવામાનની આગાહી કરે છે, જે લગભગ નવ્વાણું ટકા મિત્રો સાચી પડતી હોય છે. અગાઉ તેણે હોળી દરમિયાન પવનની દિશાના આધારે ચોમાસાની આગાહી કરી હતી, જેને લઈને મિત્રો ખાસ કરીને સારા ચોમાસાના સંકેત મળ્યા હતા. હવે તેણે અખાત્રીજના પવન પરથી ચોમાસાની સંભાવના વ્યક્ત કરી છે. ચોમાસાની શરૂઆત અને એની સાથે દરિયામાં કેવી હલચલ થઈ શકે છે તે અંગે સંભાવનાઓ એટલે કે આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હોળી બાદ અખાત્રીજનો પવન ચોમાસાના અનુમાન માટે ખાસ કરીને મહત્વનો દિવસ છે. અખાત્રીજને ઋતુનું બેલેન્સ બતાવવામાં આવે છે અને તેના આધારે સચોટ માહિતી પણ મેળવી શકાય છે, જેના આધારે ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. હવામાન નિષ્ણાંતે અખાત્રીજનો પવન જોઈ ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વ અનુમાન લગાવવાનું હોય છે. જોકે વર્ષો પહેલાં ચોમાસાનો વર્તારો હોળીનો પવન અને અખાત્રીજનો પવન જોઈને અનુમાન આપણા ખેડૂતો પૂર્વજો લગાવતા હતા, જે નવ્વાણું ટકા મિત્રો સાચો પણ પડતો હતો. હવામાન નિષ્ણાતે અંબાલાલ પટેલે ખાસ કરીને ન્યૂઝ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અખાત્રીજ પર નૈઋત્યનો પવન રહ્યો હતો, એટલે કે નૈઋત્ય દિશામાંથી પવન આવતો હતો, જેના આધારે ચોમાસું વહેલું આવવાના સંકેત માનવામાં આવે છે.
રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે કે રોણની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ થશે, એટલે કે વાવણી લાયક વરસાદ પણ અહીંયા મિત્રો થઈ શકે છે. સાત જૂનથી દરિયાના પવન બદલાશે અને તેજ ગતિના પવનો છે એ ફૂંકાઈ શકે છે. આ વખતે અંદમાન અને નિકોબાર ટાપુમાં સોળ મેથી વરસાદની શરૂઆત થશે અને સોળ તારીખથી લઈને ચોવીસ મે સુધીની અંદર આંદામાન અને નિકોબાર જે ટાપુઓ છે ત્યાં ચોમાસું બેસી જશે. દક્ષિણ પૂર્વીય તટો પર ભારે પવન ફૂંકાય અને ચક્રવાત થાય તેવી પણ આગાહી વ્યક્ત કરેલી છે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે ચક્રવાત સર્જાવાની શક્યતા જોવાઈ રહી છે. આ સાથે અરબી સમુદ્રમાં મેના અંતથી જૂનના પહેલા સપ્તાહમાં ચક્રવાત થવાની સંભાવના રહેલી છે, એટલે કે આ મહિનો એટલે કે પાંચમો મહિનો ઉતરતા ખાસ કરીને અથવા મે મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બને તેવા સંકેત બતાવાઈ રહ્યા છે. પંદર તારીખથી લઈને અઢાર મેની અંદર ખાસ કરીને આગામી પાંચ દિવસ આકરી ગરમી પડે, તાપમાન છે એ ખાસ કરીને જોવા જઈએ તો મધ્ય ગુજરાતના ભાગોમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જઈ શકે, એટલે કે ભારે તીવ્ર ગરમી પડે તેવી શક્યતા છે. અને ઉત્તર ગુજરાતમાં તેતાલીસ ડિગ્રી જેટલું ઊંચું તાપમાન છે પંદરથી અઢાર મેના રોજ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ રહેશે, કચ્છમાં પવન વધુ ફૂંકાશે તેવું પણ અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે અગિયાર તારીખથી લઈને ચૌદ મે સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. મિત્રો, ગઈકાલે આપણે સવારમાં વિડીયો નાખ્યો એની અંદર પણ તમને અગિયાર તારીખથી લઈ અને ખાસ કરીને પંદર સોળ તારીખ સુધી વરસાદની આગાહી છે. પંદરથી વીસ મેને રોજ ભારે ગરમીની આગાહી છે તે પણ આપણે વાત કરી. ગુજરાતની અંદર મૃગશીર્ષ નક્ષત્રમાં ચોમાસું બેસી જશે, એટલે કે સાર્વત્રિક વાવણીના અહીંયા મિત્રો સંકેત છે. ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાના પણ અનુમાન છે. ચોમાસું બેસે તે પહેલાં ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, એટલે કે વાવણી છે ઘણા ખરા ભાગોની અંદર થઈ ગઈ છે, જેના કારણે ગુજરાતના ઘણા ખરા ભાગોમાં વરસાદ થશે. આજે એટલે કે અખાત્રીજના વહેલી સવારે મોટે ભાગે છે નૈઋત્યનો પવન ફૂંકાયો છે, જે સારા ચોમાસાના મિત્રો અહીંયા સંકેત આપે છે. તો અંબાલાલ પટેલે ખાસ કરીને વાવણી વહેલી થશે, વાવાઝોડું ફૂંકાશે, રોણમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ થશે અને મૃગશીર્ષની અંદર ગુજરાતની અંદર ચોમાસું બેસી જશે તેવા સંકેત મિત્રો આપ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો. તમારા વિસ્તારમાં કેવો પવન રહ્યો, અખાત્રીજના દિવસે કેવું વાતાવરણ રહ્યું, કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.